જય સ્વામિનારાયણ. આજે આપણે એવો ચાટ મસાલો બનાવીશું કે જે નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધીનો ફેવરેટ છે. 100% આ મસાલો તમને ભાવશે જ. જોઈએ આ મસાલો આપણે કઈ કઈ જગ્યાએ વાપરવાનો છે એ જાણીએ. આ મસાલો ખાસ કરીને આપણે ઢોકળા બનાવીએ એના ઉપર છાંટી શકાય છે. ઢોકળાની સાથે તેલ લઈએ એ તેલની અંદર મિક્સ કરીને પણ આપણે લઈ શકાય છે. એવી જ રીતે આપણે ભેળ બનાવીએ તો ભેળની અંદર આપણે મિક્સ કરી છાંટી શકીએ છીએ, અથવા તો ગળી ચટણી હોય ચટણીની અંદર ભેળવવાથી એકદમ ચટણી ટેસ્ટી બને છે. બટાટાની વેફર હોય એના ઉપર પણ છાંટવાથી બટાટાની વેફર એકદમ ટેસ્ટી બને છે. ચેવડો હોય, સેવ મમરા બનાવ્યા હોય, સેવ ઉપર એકલી સેવ ઉપર છાંટવાથી એકદમ આલુ સેવ જેવો ટેસ્ટ આવે છે આનો. અને વઘારેલા ભાત, ખીચડી, બિરયાની, મેગી, નૂડલ્સ, જે આપણને ભાવતી વસ્તુ એના ઉપર છાંટશો તો એકદમ ટેસ્ટી બની જાય છે. આ મસાલો એકદમ કોમન મસાલો છે, હરેક જગ્યાએ ઉપયોગ થાય છે. શાક ના ભાવતું હોય તો શાકની અંદર પણ આ મસાલો તમે ઉમેરવાથી તમને શાક પણ એકદમ ટેસ્ટી લાગશે અને 100% ભાવશે જ. હવે આપણે ચાટ મસાલો બનાવવા માટે આપણે આ 5 વસ્તુ લીધી છે, જે એકદમ ઘરની અંદર જ આપણી પડી હોય છે, એમાંથી જ બનાવવાનો છે, બહારથી કશું લાવવું પડશે નહીં તમારે. અને હું કાયમ આ રીતે ચાટ મસાલો બનાવું છું ઘર માટે. જો તમને એકવાર પહેલી વાર ટ્રાય કરતા હો તો આનો અડધા પ્રમાણમાં તમે કરી શકો છો. જેમ કે મેં 4 ચમચી લાલ મરચું લીધું છે તો તમે 2 ચમચી લઈ શકો છો.
પહેલાં લાલ મરચું લેશું, જે આ આપણે આ ચમચી લીધી છે, એ 1 ચમચ, 2, 3 અને 4, 4 ચમચ લાલ મરચું છે. એ જે આપણે એ 4 ચમચ જ લેવાનો છે. 1, 2, 3 અને 4 ચમચ સંચળ પાવડર. હવે આપણે લીંબુના ફૂલ લેવાના છે, જે આપણે 1.5 ચમચ લેવા છે, એક આખી અને એક અડધી. એવી જ રીતે આપણે આમચૂર પાવડર લેવાનો છે, જે એક આખી અને એક અડધી. એવી રીતે જલજીરા છે, જે આપણે એક જ ચમચ લેવાની છે જલજીરાની. આ બધું આપણે મિક્સરની અંદર ક્રશ કરવાનું છે. આપણું પીસાઈને રેડી થઈ ગયું છે, જે આ રીતનું કમ્પ્લીટ થઈ જશે આપણો. આ આપણો જલજીરા પાવડરનો ચાટ મસાલો રેડી છે. જો કમ્પ્લીટ થઈ ગયો છે.
અહીં આપણો આ ચાટ મસાલો બનીને રેડી છે.